નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટેક મહિન્દ્રાના શેર ઉપર વાત કરવાના છે, જે કંપનીમાં LIC કરોડો રૂપિયાના શેર ખરીદ્યા છે. એટલે કે LIC એ બહુ મોટું રોકાણ આ કંપનીમાં કર્યું છે. તો કેટલા કરોડનો સોદો થયો છે અને કેટલા શેર ખરીદવામાં આવ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારી કંપની અથવા તો ટેક કંપનીના શેર ખરીદવા માંગતા હો તો આ શેર વિશેની માહિતી મળી રહે અને જો તમારા જોડે પહેલેથી જ આ કંપનીના શેર હોય તો તમને આ શેરમાં આગળ શું કરવું એ પણ જાણી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી લેજો. અને જો આ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ સરકારી insurance company L I C I T services company tech મહિન્દ્રામાં પોતાની ભાગીદારીમાં લગભગ બે ટકાનો વધારો કર્યો છે. LIC સોળ સપ્ટેમ્બરના રોજ એક રેગ્યુલેટરી ફાઇલિંગમાં જણાવ્યું કે તેણે છ જૂન બે હજાર પચીસથી પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ વચ્ચે ઓપન માર્કેટમાંથી ટેક મહિન્દ્રાના ઓગણીસ પોઈન્ટ છ મિલિયન શેર ખરીદ્યા છે. આ ટ્રાન્ઝેક્શન બાદ ટેક મહિન્દ્રામાં LICની કુલ ભાગીદારી દસ ટકાને પાર થઈ ગઈ છે, દસ પોઈન્ટ ચોર્યાસી ટકાના સ્તરે પહોંચી ગઈ, જે દસ પોઈન્ટ એકસઠ કરોડ શેરની બરાબર છે. ટ્રેન્ડ લાઇનના શેર હોલ્ડિંગ ડેટા અનુસાર LIC બે હજાર પંદરથી ટેક મહિન્દ્રા ગ્રુપની આ કંપનીમાં ભાગીદારી ધરાવે છે. એટલે LIC ટેક મહિન્દ્રામાં પોતાની ભાગીદારીમાં બે ટકાનો વધારો કર્યો છે. LIC સોળ સપ્ટેમ્બરમાં આ માહિતી આપી હતી અને છ જૂન બે હજાર પચીસ થી પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ વચ્ચે LIC ઓપન માર્કેટમાંથી જ મહેન્દ્રના ઓગણીસ પોઈન્ટ છ મિલિયન શેર ખરીદ્યા. ટ્રાન્ઝેક્શન બાદ LICની કુલ ભાગીદારી ટેક મહિન્દ્રામાં દસ પોઈન્ટ ચોર્યાસી ટકા થઈ ગઈ છે અને દસ પોઈન્ટ એકસઠ કરોડ શેરની બરાબર છે. LIC બે હજાર પંદરથી જ ટેક મહિન્દ્રાની કંપનીમાં ભાગીદારી ધરાવે છે. જૂન ક્વાર્ટરના અંતે પ્રમોટરમાં પાસે કંપનીમાં પાંત્રીસ ટકા ભાગીદારી હતી, એફઆઈઆઈમાં ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા અને ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર તેમાં બત્રીસ પોઈન્ટ ત્રણ ટકા ભાગીદારી ધરાવે છે. તેમજ બાકીના નવ પોઈન્ટ ચાર ટકા ભાગીદારો સામાન્ય રોકાણકાર એટલે કે આપણા જેવા રોકાણકાર છે. કંપનીમાં ભાગીદારી ધરાવતા કેટલાક મુખ્ય મ્યુચ્યુઅલ ફંડ્સમાં કોટક ફ્લેક્સીપેક ખમ Kotak Flexi Cap Fund, I C I C I Prudential Technology Fund અને ટાટા ડિજિટલ ઇન્ડિયા ફંડનો સમાવેશ થાય છે. ગ્લોબલ બ્રોકરેજ ફર્મ જેફરીઝે ટેક મહિન્દ્રાના શેરમાં ટાર્ગેટ પ્રાઇસ ચૌદસો રૂપિયા પ્રતિ શેરથી ઘટાડી તેરસો પંદર રૂપિયા પ્રતિ શેર કરી, પરંતુ રેટિંગ અંડર પરફોર્મર રાખી છે. જેફરીઝનું માનવું છે કે એઆઈના વધતા ઉપયોગથી કંપનીની આવક પર અસર થઈ શકે છે. તેનો અંદાજ છે કે એઆઈના કારણે ટેક મહિન્દ્રાની આવકમાં ઘટાડો થવાનું જોખમ વધુ છે. જેફરીઝે જણાવ્યું હતું કે એઆઈ કન્સલ્ટન્ટ Consulting, application services, infrastructure services અને બીપીઓ સર્વિસીસમાં પ્રોડક્ટિવિટી પાંચથી પાંત્રીસ ટકા સુધી વધી શકે છે, જેમાં એપ્લિકેશન અને બીપીઓ સર્વિસને સૌથી વધુ ફાયદો થશે. ટેક મહિન્દ્રાના શેરનું પરફોર્મન્સ. ટેક મહિન્દ્રાના શેરના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો ટેક મહિન્દ્રાના શેર એપ્રિલમાં નીચલા સ્તરેથી સત્યાવીસ ટકા વધી હાલ પંદરસો એકત્રીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા છે. જુલાઈમાં ટેક મહિન્દ્રાનો શેર તેર પોઈન્ટ ચોવીસ ટકા ઘટ્યો હતો, પરંતુ જૂન બે હજાર બાવીસ બાદનો એક દિવસમાં થયેલો સૌથી મોટો ઘટાડો છે. યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં ઘટાડો અને નીચા સ્તરે મૂલ્ય ખરીદીની વધતી અપેક્ષાઓને કારણે ઓગસ્ટમાં શેર એક પોઈન્ટ વીસ ટકાના નજીવા વધારા સાથે બંધ થયો. સપ્ટેમ્બરમાં અત્યાર સુધીમાં શેરમાં ત્રણ પોઈન્ટ અડત્રીસ ટકાનો વધારો થયો છે, પરંતુ તે હજુ પણ તેના ફિફ્ટી ટુ વીક હાઈથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટેક મહિન્દ્રાના શેર વિશે, જેમાં LIC એ બે ટકા જેટલી ભાગીદારી વધારી છે અને જૂન મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધીમાં કંપની ઓપન માર્કેટમાં ઓગણીસ પોઈન્ટ છ મિલિયન જેટલા કંપનીના શેર ખરીદ્યા, જે દસ પોઈન્ટ એકસઠ કરોડ શેર જેટલા થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.